નમસ્કાર દોસ્તો, ધોરણ 8ની એકમ કસોટી જે છે 2025ની, એટલે કે ઓગસ્ટ 2025ની, તે આવી ચૂકી છે અને ઓગસ્ટ 2025ની એકમ કસોટી માટે આપણે તમારા માટે મોડલ પેપર લઈને આવી ચૂક્યા છીએ. આ જે મોડલ પેપર છે તેમાંથી તમને આ જે એકમ કસોટી છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો જે છે તે પૂછાઈ શકે છે. ઓગસ્ટ 2025ની જે એકમ કસોટી જે છે તે કુલ 40 ગુણની રહેશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે ઓગસ્ટ 2025ની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનો સંપૂર્ણ અભ્યાસ કરવાના છે. મિત્રો, તમારે આ એકમ કસોટીના સોલ્યુશનની PDF જોઈતી હોય તો તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. તમે ફોન કરી શકો છો 7046222254 નંબર ઉપર. મિત્રો, આ જે એકમ કસોટી છે તેની સાથે સાથે ગયા વર્ષના જે સોલ્યુશન છે, એટલે કે ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટીઓ હતી તેના સોલ્યુશનની PDF પણ તમને મળી જશે, એ પણ અવેલેબલ છે, જેની કિંમત પણ માત્ર રૂપિયા 25 છે. તો જરૂરથી આ એકમ કસોટી જે છે તેના મોડલ પ્રશ્નપત્ર અથવા તો ગયા વર્ષની જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની PDF મેળવી લેજો. તમારી એકમ કસોટીની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે જે તમારી પ્રથમ પરીક્ષા આવી રહી છે તેના માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. દરેક શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આજે એકમ કસોટીના સોલ્યુશનની PDF છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ 5 ગુણ છે. ચાલો, એમાં પહેલું, નીચે આપેલા પાકને તેમની લાક્ષણિકતાના આધારે ખરીફ પાક અને રવિ પાકમાં વર્ગીકૃત કરો. તો પહેલું, આ પાકનો સમયગાળો વર્ષા ઋતુ છે તો ખરીફ પાક. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ છે તો રવિ પાક. મગફળી અને કપાસ આ પાકમાં સમાવિષ્ટ છે તો ખરીફ પાક. આ પ્રકારના પાકને વધારે પાણીની જરૂર પડે છે તો ખરીફ પાક. રાઈ અને અળસી આ પાકના ઉદાહરણ છે તો રવિ પાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા સૂક્ષ્મજીવોને લીલ, પ્રજીવ અને ફૂગમાં વર્ગીકરણ કરો. તો લીલમાં આવશે સ્પાયરોગાયરા, પ્રજીવમાં આવશે પેરામિશિયમ અને અમીબા, જ્યારે ફૂગમાં આવશે પેનિસિલિયમ અને બ્રેડ મોલ્ડ. મિત્રો, ધોરણ 8ની જે ઓગસ્ટ 2025ની જે પ્રશ્ન બેંક છે અથવા તો વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના મોડલ પેપર તમારે જોઈતા હોય અથવા તો ગયા વર્ષની જે એકમ કસોટી હતા એના ઓરિજિનલ પ્રશ્ન પેપરના સોલ્યુશન તમારે જોઈતા હોય PDF ફોર્મેટની અંદર, તો તમને અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. એક પીડીએફની ફી માત્ર ને માત્ર 25 રૂપિયા છે મિત્રો. તો અવશ્ય આ જે PDF છે તે મેળવી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે એકમ કસોટીના સોલ્યુશન માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, આપેલા સંસાધનોને તેમના ગુણધર્મના આધારે કોક, કોલગેસ અને કોલ્ટારમાં વર્ગીકૃત કરો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન આપણને આપવામાં આવેલો છે, આ PDF તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, પ્રક્રિયા અને ઘટનાના કારણો સાથે જોડે છે. 4 ગુણનો પ્રશ્ન છે, કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 4 પ્રશ્નો આપેલા છે. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે અભ્યાસ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની PDF તમે મેળવી લેજો તો તમે સારામાં સારી રીતે પરીક્ષાની તૈયારી કરી શકશો. એક પીડીએફની પ્રાઇસ માત્ર ને માત્ર 25 રૂપિયા છે. દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય એવી આ પીડીએફ છે, તો અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પ્રક્રિયા અને ઘટક ઘટનાને સમજે છે. એમાં કુદરતી ખાતરના ફાયદા સમજાવવાના છે. કોઈ પણ બે સવાલ લખવાના છે. તો દરેકે દરેક પ્રશ્નના જવાબો સાથે, સોલ્યુશન સાથે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલું છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન એવો તમારું નાઇટ્રોજન ચક્ર પણ અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, OCC is the best comment આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ જે એકમ કસોટી છે, આ જે પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે એ તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.